ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સૌ જ સન્માનીય સાથીઓ, આદરણીય મુકુલ વાસનિકજી, શક્તિભાઈ, સિદ્ધાર્થભાઈ, જગદીશભાઈ, પરેશભાઈ, લાલજીભાઈ, એઆઈસીસીના તમામ સેક્રેટરી સાથીઓ, અનેક સન્માનીય સાથીઓ મંચ ઉપર છે. બધાના સમયની મર્યાદાના કારણે નામ નહીં લઈ શકું. આપ તમામ બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો, પત્રકાર મિત્રો અને ખાસ કરીને રાહુલજીએ ગુજરાતમાં ચેલેન્જ આપ્યા પછી જેમની પ્રદેશ પ્રમુખ તરીકે પસંદગી કરી છે તો આપણા સૌના લોકલાડીલા અમિતભાઈ ચાવડા અને આપ તમામ મિત્રો. સાથીઓ, શું કહેવાનું હોય, પાડી જ દેવાના છે. જ્યારે બોસે કહી દીધું હોય પાર્લામેન્ટના મંચ ઉપરથી કે પાડી દો, તો આપણે પણ આજે સંકલ્પ કરી દો કે ગુજરાતમાંથી 2027માંથી ભારતીય જનતા પાર્ટીનો એકડો ભૂસી નાખો, એનો સંકલ્પ કરીને આજે છૂટા પડવાનું છે. સાથીઓ, એ આ બાજુ મિત્રો, 2 મિનિટ અવાજ નહીં કરો. આપણે બધા જ કોંગ્રેસ પરિવાર સાથે અનેક લોકોએ પક્ષ પલટો કર્યા છતાં પૂરી તાકાતથી, પૂરી નિષ્ઠા અને પ્રમાણિકતાથી આ પરિવારને છોડ્યું નથી. એવા લોકો જ જે નિષ્ઠાવાન છે, જે લડી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, એવા લોકો મંચ ઉપર છે અને મારી આંખ સામે ઓડિયન્સમાં બેઠા છે અને ગુજરાતના તાલુકે તાલુકે, ગામે ગામ બેઠા છે. આપણા બધાનો આ પરિસ્થિતિમાં એક જ જીવન મંત્ર હોઈ શકે. જે પણ શહેરમાં છો, જે પણ મોહલ્લામાં છો, જે પણ તાલુકામાં છો, જે પણ ગામમાં છો, રાહુલજીએ કીધું એ પ્રમાણે ડરો મત અને લડી લો, છેલ્લા શ્વાસ સુધી લડી લો. આ ગુજરાત એ ફક્ત ભારતીય જનતા પાર્ટીએ, આરએસએસે જે કોમવાદની લેબોરેટરી બનાવી, જે પૂંજીપતિઓ માટે સંસાધનની લૂંટ મચાવી, એ ફક્ત આરએસએસ બીજેપીના લોકોનું કે ફક્ત પૂંજીપતિઓનું નથી. આ ગુજરાત એ નાના વેપારીઓનું છે, સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના માણસોનું છે, દલિતોનું, આદિવાસીઓનું, પછાતોનું, ખેડૂતોનું, મજદૂરોનું, મહિલાઓનું અને બેરોજગાર યુવાનોનું પણ આ ગુજરાત છે. આપણે બધા સાથે મળીશું, લડીશું. તમને પાક્કી ખાતરી છે.
2027માં આપણી ચોક્કસ ગુજરાતમાં સરકાર બનશે. તમે જ્યાં પણ છો, જ્યાં પણ છો, જે પણ ખૂણામાં છો, ખેડૂતો માટે, શ્રમજીવીઓ માટે, કર્મચારીઓ માટે પૂરેપૂરી ઈમાનદારી અને તાકાતથી લડો. લડીશું તો ચોક્કસ કંઈ પામીશું. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. માનનીય અમિતભાઈને ફરી એકવાર હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. જ્યાં પણ તમારું એક ભાઈ તરીકે, પ્રદેશ પ્રમુખ તરીકે સૂચન થશે, ડંકાની ચોટ ઉપર ત્યાં ગાડી ગુજરાતના બ્યુરોક્રેટ્સ, ગુજરાતના જે પણ લૂંટનારા માણસો છે, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના આરએસએસના માણસો છે, એમના છોતરા કાઢી નાખવાનું આ મંચ ઉપરથી આજે કમિટમેન્ટ આપીએ છીએ. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, જય સંવિધાન. ये धरती अपने आप की नहीं, किसी के बाप की। लड़ेंगे, जीतेंगे। ધન્યવાદ.